મોડાસાની ઘણી પ્રાથમિક શાળાઓને ધોરણ 8ની મંજૂરી મળી નથી. ધોરણ 8ના ગ્રાન્ટેબલ, નોન ગ્રાન્ટેબલ વર્ગો માટે જિલ્લા શિક્ષણાધિકારી પાસેથી લેવાની હોય છે. સાબરકાંઠા જિલ્લાની મોટાભાગની શાળાઓને આ મંજૂરી મળી ગઈ છે, પરંતુ મોડાસાની કેટલીક શાળાઓના સંચાલકોએ મંજૂરી માટે પત્રો પાઠવ્યા છતાં મંજૂરી અપાઈ નથી. સંચાલકોએ ધોરણ 8ના વર્ગો માટે ઝડપી મંજૂરી અપાય તેવી માંગ કરી છે.
મોટાભાગની સ્કૂલોને મંજૂરી મળી છે, પણ અમુક સ્કૂલોને મંજૂરી આજ સુધી હજી આવી નથી. તપાસ કરતાં મંજૂરીઓ તૈયાર છે, પણ હજી જે તે જગ્યાએ પહોંચી નથી, જેના કારણે વાલીઓ અને ટ્રસ્ટવાળા ટ્રસ્ટીઓ ચિંતિત છે. સત્વરે આ મળી જશે એવી આશા છે, કારણ કે વિદ્યાર્થીઓનું ભણતર મંજૂરી કદાચ કોઈ કારણસર કોઈને ના મળે તો વિદ્યાર્થીઓના ભણતર ઉપર અસર થાય એમ છે.
નવા સત્રને શરૂ થયાને ઘણો સમય વીતી ગયો છે, ત્યારે મોડાસાની શાળાઓમાં ધોરણ 8ના વર્ગોને મંજૂરી ન મળતા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય ખોરવાયું છે. વાલીઓમાં આ વાતને લઈને રોષ વ્યાપ્યો છે. વાલીઓ પણ ઝડપથી વર્ગો શરૂ થાય તેવી માંગ કરી રહ્યા છે.
સરકારના નવા નીતિ પ્રમાણે આઠમું ધોરણ પ્રાથમિકમાં આવ્યું, જેના કારણે આ બધું માળખું અસ્તવ્યસ્ત થયું અને બધી સંસ્થાઓએ જે તે લાગતા વળગતા શિક્ષણ અધિકારીઓને તેમણે લેટર રવાના કરી દીધા છે, પરંતુ સરકાર તરફથી હજુ સુધી કોઈ પણ સૂચના કે પરિપત્ર મળ્યો નથી. આના કારણે બધું શૈક્ષણિક માળખું અસ્તવ્યસ્ત થયું છે.
વાલીઓ અને સંચાલકો ધોરણ 8ના વર્ગોની મંજૂરી માટે માંગ કરી રહ્યા છે. શૈક્ષણિક કાર્ય શરૂ થયા છતાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય શરૂ થયું નથી, ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્યને જોતા ધોરણ 8ના વર્ગોને ઝડપથી મંજૂરી મળે તેવી માંગ ઉઠી છે. Taslim Suthar, VTV, Modasa.